અંકલેશ્વરની શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલમાં બ્રેનડેડ જાહેર થયેલા મહિલાના પાંચ અંગોનું ડોનેટ લાઈફ સંસ્થાની મદદથી દાન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરની જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાંથી અંગોનું દાન કરવામાં આવ્યું હતું. જયાબેન મોદી હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા 44 વર્ષીય સુનીતા કિરણકુમાર રજવાડીને બ્રેન ડેડ જાહેર કરવામાં આવ્યા હતા, જે બાદ જયાબેન મોદી હોસ્પિટલ અને ડોનેટ લાઈફ સંસ્થાના માર્ગદર્શન હેઠળ તેમના પુત્ર દ્વારા માતાના અંગોનું દાન કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. મૃતક સુનીતાબેનના હૃદય, લીવર, કિડની અને આંખોનું દાન કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં હૃદયનું પ્રત્યારોપણ યુએન મહેતા હોસ્પિટલ અમદાવાદ, લીવર અને કિડનીનું ડ્યુઅલ ટ્રાન્સપ્લાન્ટ ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ અને આંખોનું પ્રત્યારોપણ જીસી નાહર I bank ખાતે કરવામાં આવશે. ડોનેટ લાઈફ સંસ્થા દ્વારા ભરૂચ જિલ્લામાંથી હૃદયનું આ બીજું દાન કરવામાં આવ્યું છે. મૃતક સુનીતાબેન પાંચ લોકોના જીવનમાં નવો ઉજાસ લાવશે. આ મહાન કાર્ય માટે સુનીતાબેનના પરિવારજનો અને આ કાર્ય સાથે જોડાયેલા તમામ વ્યક્તિઓનું શ્રીમતી જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર આત્મી ડેલીવાલા દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
મારું નામ આકાશ રજવાડી છે અને મારા મમ્મીનું નામ સુનીતા રજવાડી છે. તેમનું બ્રેન હેમરેજને કારણે અહીંયા જયાબેન મોદી હોસ્પિટલમાં એડમિટ કર્યા હતા. તેમનું બ્રેન કમ્પ્લીટલી ડેડ થઈ ગયું હતું, એટલે અમે એમના ઓર્ગન્સ ડોનેટ કરીએ છીએ.
ગઈકાલના સવારના અહીંયા એક પેશન્ટ એક બે દિવસથી એડમિટ હતું જયાબેન મોદી હોસ્પિટલના આઈસીયુમાં, જેમનું નામ હતું સુનીતાબેન રજવાડી, ઉંમર વર્ષ 44 વર્ષ. બ્રેન હેમરેજની બીમારીથી પીડાતા હતા છેલ્લા 10 દિવસથી. એક બે હોસ્પિટલમાં એમની ટ્રીટમેન્ટ થઈ, ના સારું થતાં જયાબેન આવ્યા. જયાબેનમાં એક દિવસ સારો રહ્યો, પણ પછી because કે બહુ આગળ વધી ગઈ હતી બીમારી, તો મગજનો સોજો વધી જતાં એમનું મગજ ની બ્રેન ડેડ એમને ડિક્લેર કર્યા ગઈકાલે સવારે. આકાશભાઈ હતા જે પેશન્ટ છે, એમના સન છે, એમના પેશન્ટના ફાધર અને એમના જે બાકીના રિલેટિવ છે એમને સમજાવવામાં આવ્યું અને એમનો તરત જ અડધો કલાકમાં રિપ્લાય આવ્યો સામેથી કે અમે રેડી છે કરવા માટે. કંઈ બીજું વિચાર્યા વગર તરત they agreed to do the organ donation. એ બધું થતાં પછી હોસ્પિટલના ટીમ, હોસ્પિટલ જે એનજીઓ સાથે એસોસિએટેડ છે, જે ડોનેટ લાઈફ છે, જે આ ક્ષેત્રમાં ખૂબ સારું કામ કરે છે આખા ગુજરાતમાં, એમને ઇન્ફોર્મ કરવામાં આવ્યું. એ હેડ કરે છે નિલેશ માંડલવાલા સર, સુરત બેઝડ છે એ એનજીઓ, અને એમના કન્વીનર ગૌતમભાઈ છે જે ભરૂચનું કોઓર્ડિનેશન કરે છે. તો એમને એ આખી ટીમને જાણ થતાં સુભાષભાઈ અને એ લોકો સુરતથી નીકળ્યા, ગૌતમભાઈ ભરૂચથી અહીં અંકલેશ્વર આવવા માટે નીકળ્યા. એ બધું આવ્યા, રિપોર્ટ થયા, બધું નોર્મલ આવતા પેશન્ટને આગળની જે ટીમ છે નોટો વોટો સોટોમાં જાણ કરી કે આ પેશન્ટ ઓર્ગન ડોનેશન માટે તૈયાર છે. આ કાર્ય માટે જે સગાવાલાઓએ, ડોનેટ લાઈફ એનજીઓએ, હોસ્પિટલના સ્ટાફે જે પણ સાથ આપ્યો છે એના માટે હું ડૉક્ટર આત્મી ખૂબ ખૂબ આભારી છું.
ગઈકાલે સુનીતાબેન રજવાડી બ્રેન ડેડ ડિક્લેર થતાં તેમના પરિવારની સહમતિથી અંગદાનનો નિર્ણય લેવામાં આવ્યો. એટલે ડોનેટ લાઈફના નિલેશ માંડલેવાલાને ડૉક્ટર આત્મીનો ફોન ગયો કે અમારે ત્યાં એક બ્રેન ડેડ પેશન્ટ છે. તો નિલેશભાઈ માંડલેવાલા હાજર નહોતા, દિલ્હીમાં હતા. એટલે સુભાષભાઈ તરત જ અહીંયા જયાબેન મોદી હોસ્પિટલ્સ ખાતે આવી પરિવાર સાથે વાત કરી, પરિવારને સમજાવી, સમજ આપી, ઓર્ગન ડોનેશનની કાર્યવાહી હાથ ધરી. ને બીજો જે કોરિડોર આપણે બનાવ્યો છે, લીવર અને કિડની માટેનો, એ અંકલેશ્વર, ભરૂચ ટોલ નાકું, કરજણ ટોલ નાકું, વડોદરા અને ત્યાર પછી એક્સપ્રેસ હાઈવે થઈ ઝાયડસ હોસ્પિટલ જશે.
અને સુરત ખાતે કિરણ હોસ્પિટલમાં એમને એડમિટ કરવામાં આવ્યા. ત્યાંથી જયાબેન મોદી હોસ્પિટલમાં શિફ્ટ કરવામાં આવ્યા અને એમનું મગજ ટોટલી ડેડ થઈ ગયું હતું, જેના કારણે એમના દીકરાને પ્રેરણા થઈ કે મારે મારી માતાના જો ઓર્ગન ડોનેટ થતા હોય તો મારે કરવા છે.
હા, એ તો 1:30, 1:45 વાગે નીકળશે.
અને એ બાબત અમે સ્થાનિક ટ્રસ્ટગણને જણાવી અને એમના દ્વારા અમને સલાહ સૂચન આપવામાં આવી.
હા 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 હા. જી. હા હા.
અને જ્યારે કુટુંબ ભેગું થયું ત્યારે એમની સાથે ચર્ચા કરીને આખરે નિર્ણય કરવામાં આવ્યો કે અમે ઓર્ગન ડોનેટ કરીએ. અને આ સમયે હું જયાબેન મોદીના ડૉક્ટર સાહેબનો, સ્ટાફનો અને ટ્રસ્ટગણનો પુષ્કળ આભાર માનું છું.